પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા પોતાના મત વિસ્તારના પ્રવાસે છે, ત્યારે આજરોજ ઉપલેટાની ભાયાવદર નગરપાલિકાના દસ કરોડથી વધુને વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું. નગરપાલિકાના સદસ્યો તથા રાજકીય અને સામાજિક અગ્રણીઓએ વિકાસ કાર્યોની ભેટ આપવા બદલ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય શ્રી ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયાને શાલ ઓઢાડી તેમનું સન્માન કર્યું હતું.
લગભગ સાડા દસ કરોડ જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત આ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા દ્વારા થયું. અને આ કાર્યક્રમની અંદર વિશાળ સંખ્યામાં ભાયાવદર અને આજુબાજુ ગામના નગરજનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. સાડા અગિયાર વર્ષ જેવા જે કંઈ શાસન પૂરું થયું છે મોદી સાહેબનું, તો એની અંદર સેવા, સુશાસન, ગરીબ કલ્યાણ જે કાર્યો થયા છે એ કાર્યનો પડઘો આજે આ નગરપાલિકા વિકાસ હોય કે ગામના વિકાસ હોય એમાં જોવા મળે છે. અને એનો ઉમળકો લોકોની અંદર પણ અભૂતપૂર્વ ઉમળકો, ચાલુ વરસાદે પણ હોલમાં બેસવાની જગા નહોતી એટલી સંખ્યાની અંદર કાર્ય લોકો ઉપસ્થિત રહ્યા અને આજે આ ખાતમુહૂર્તના કાર્યક્રમ સંપન્ન થયા છે. અને આજે આ વિસ્તારની અંદર હજી